યાત્રાધામ દ્વારકામાં ભગવાન દ્વારકાધીશજીની 5251મી જન્મ જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે અને વરસાદના કારણે ભગવાન દ્વારકાધીશના દર્શન કરીને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન દ્વારકાધીશના ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ સાથે મંદિરના પ્રાંગણમાં ભક્તોએ ગરબા રમ્યા હતા અને ભક્તોને દર્શન કરવામાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે વહીવટી તંત્ર દ્વારા બેરિકેડ્સ પણ ગોઠવવામાં આવ્યા છે. દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના જગત મંદિરમાં આજે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ભક્તોમાં ભારે ઉમંગ જોવા મળી રહ્યો છે. તેમજ જગત મંદિરમાં આજે ભગવાન દ્વારકાધીશના પૂજારી પરિવારે દ્વારકાધીશજીને કેસરવાળા વાઘામાં ગ્રહણ કરી અને તેમના કપાળે તુલસીનો શણગાર કર્યો હતો. હાર અને સોનાના આભૂષણોથી ભગવાનને રત્ન જડિત મુકુટ, કુલેર મુકુટની પરંપરાથી શણગારવામાં આવ્યા છે અને તેને જોઈને ભક્તો ભાવુક થઈ ગયા હતા.